નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5 વિષય કેકારવ, જેનો પાઠ 7 ઢેબરાનો ન્યાય. આજે આપણે જોઈએ તેનો પ્રશ્ન 1. નીચેના પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પહેલું, આ કાવ્યમાં કવિ કયા બે ફૂલ સાથે પોતાની પ્રસન્નતાને સરખાવે છે? તો જવાબ આવશે ક, મોગરો અને ગુલાબ. બીજું, કેવા વાદળો ગાજે છે છતાં કવિ ઊંચા સુરે ગાય છે? જવાબ આવશે અ, વિપદોના. 3, કવિ સદૈવ કેવા ભાવમાં રહે છે? તો જવાબ આવશે બ, હસનારા. 4, કવિનું મુખ કયા ફૂલની જેમ સદાય મલકતું રહે છે? તો જવાબ આવશે અ, ગુલાબ. ત્યારબાદ પ્રશ્ન 2 જોઈએ તો પહેલામાં આવશે તોય અમે ઊંચા સુરે ગાનારા, તો જવાબ આવશે ઉલ્લાસે. બીજું, દુઃખ તણા દવ ખેડી પાર ઉતરનારા. 3, તો તેમાં આવશે શોક સમુદ્રો માયે, શોક સમુદ્રો માયે મનની મોજે તરનારા. 4, ભાલા હોય તોય વરસતા તેમાં નાચી ખાનારા. 3, આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ શું લખ્યું છે તે ઉકેલો. જો કોષ્ટકમાં કલમ આપેલો છે, તેના નંબર આપેલા છે. તો જો પહેલામાં છે જવાબ આવશે માંઝવું. બીજામાં આ પ્રમાણે તમારે વ્યવસ્થિત નંબર સાથે મૂળાક્ષર મેં લખી રાખેલા છે, આ પ્રમાણે તમે લખી નાખો, સારા અક્ષરે લખવાના છે. પ્રશ્ન 4, બકરીની અરજી વાર્તા વાંચો, તેને નીચે બંને પ્રશ્નોના જવાબ આપો. પહેલું, બકરી છજુ કાકાના કાબૂમાં કેમ નથી રહેતી? તો કે બકરીને શેઠના બગીચામાં ઉગેલું લીલું લીલું ઘાસ ખાવું હતું, તેથી તે છજુ કાકાના કાબૂમાં નથી રહેતી. બીજું, માળી બકરીને ડાંગ શા માટે ફટકારે છે? જવાબ, બકરી શેઠના બગીચાની કાંટાળી વાડના છોડમાંથી અંદર ઘૂસીને, કાંટાળી વાડના છીંડામાંથી અંદર ઘૂસીને લીલું ઘાસ ખાવા આવી હતી, તેથી માળીએ ડાંગ ફટકારી. 3, બકરી અને કાકી વચ્ચે શી વાતચીત થાય છે? તો જવાબ આવશે કાકી બકરીને કહે છે તું દૂધ આપ. જ્યારે બકરી ભૂખી હોય છે ત્યારે તેથી તે કાકીને કહે છે કે લીલુંછમ ઘાસ આપવાનું કહે છે. 4, શેઠને ત્યાં જઈ આવી છજુ કાકા કાકીને શું કહે છે? જવાબ, શેઠને ત્યાં જઈ આવી છજુ કાકાએ કહ્યું, શેઠે મને 4 ચાપખા ફટકાર્યા. 5, શેઠે નોકર પાસે છજુ કાકાને શા માટે ચાપખા માર્યા? જવાબ, શેઠ એવું સમજતા હતા કે છજુ કાકાએ જ તેમના બગીચામાં ઘુસાડી હતી, તેથી શેઠે તે છજુ કાકાને 4 ચાપખા મરાવ્યા.
6. છજુ કાકાને રસ્તામાં કોણ મળે છે? કાકા શું કરે છે? છજુ કાકાને રસ્તામાં એક પૂજારી મળે છે. કાકા પૂજારીને પોતાની અરજીની વાત કરે છે. 7. છજુ કાકા કે કાકીમાંથી વધુ હોશિયાર કોણ લાગ્યો? કેવી રીતે ખબર પડી? જવાબ: છજુ કાકા અને કાકીમાંથી વધુ હોશિયાર કાકી લાગ્યા. તે ભણેલા ન હતા, પણ તેઓ કોઠાસૂઝ ધરાવતા હતા. એક પાટિયામાં તેમણે સંકેતો દ્વારા અરજી બનાવી હતી. ત્યારબાદ નંબર 8, વાર્તામાં હવે આગળ શું બનશે? તો તમે જો મેં જવાબ લખી રાખેલો છે. આ રીતે વ્યવસ્થિત તમે તમારી સ્વાપોથીમાં લખી નાખો, સારા અક્ષરે લખો. જો 12મો હું બોલું છું, તમને કયા પ્રાણીઓ બહુ ગમે? કેમ? પ્રાણીઓને મદદ કેવી રીતે કરશો? તો કે મને કૂતરો, બિલાડી, ગાય વગેરે બહુ ગમે છે. તે આપણને ખૂબ ઉપયોગી છે. પ્રાણીઓને અમે ખોરાક આપીશું, પાણી આપીશું અને તેમને મારીશું નહીં. 13. છજુ કાકા રસ્તા મળે તો તમને કેવું થાય? તેમના માટે તમે શું કરશો? છજુ કાકા રસ્તામાં મળે તો તેમની સાથે વાતો કરવાની ખૂબ મજા પડે. તેમને મદદ કરવા માટે તેમની સાંકેતિક લિપિમાં લખેલી અરજીને હું શબ્દોમાં લખી આપીશ. 14. ગામમાં તમારી સાથે કોઈ અન્યાય કર્યો હોય તો શું કરો? તો ગામમાં મારી સાથે કોઈ અન્યાય કર્યો હોય તો હું પોલીસ સ્ટેશને જઈ તેની સામે ફરિયાદ કરું. 5. ઉદાહરણ મુજબ કૌંસમાંથી નજીકના અર્થવાળો શબ્દ શોધીને ખાલી જગ્યા પૂરો. જો પેલું છે તો ઘોડિયામાં મૂકવાનું નાનું ગાદલું સુવાળું, તો જવાબ આવશે લીસું અને નરમ. બીજામાં આવશે જવાબ બેઠેલા. 3, તો કે જવાબ આવશે મૂર્ખ. ચોથામાં તલવારથી અવાજ જ કરેલો. પાંચમાનો જવાબ આવશે જીભને પસંદ પડે એવી જ. પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ વાક્યો પરથી અર્થ નક્કી કરો. પહેલું, સફાઈ આપવી, જવાબ આવશે ખુલાસો કરવો. બીજું, દાદ માગવી, તો કે ન્યાય માંગવો. ત્રીજામાં આવશે ધડ કે માથા વગરની, તો જવાબ આવશે આધાર વિનાની. સાતમામાં જવાબ આવશે પ્રશ્ન 7 છે, લીટી દોરેલા શબ્દના જેવો અર્થ બીજા વાક્યમાંથી શોધો. શોધેલો અર્થ નીચે દોરો, લીટી દોરો અને ઉદાહરણ મુજબનું વાક્ય બનાવો. પહેલાનો જવાબ છે ફિલ્મના ઓડિશન માટે આશિયા બરાબર તૈયાર થઈને નીકળી હતી. બીજું, ધાસ્તી, તો વાક્ય છે રાતના અંધારામાં ખેતરે જવામાં જાનવરોની બહુ બીક લાગે છે. 3, જવાબ છે મયુરના જન્મદિવસે તેનો ઠાઠમાઠ જોવા જેવો હતો. 4, મહારાણી ખૂબ ચતુર હતા કે યુદ્ધ અટકાવવાના દરેક ઉપાય તેમને આવડતા ન હતા. પ્રશ્ન 8, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા દરેક શબ્દને યોગ્ય જગ્યાએ મૂકી વાક્ય બનાવો. જવાબ છે કાળિયા પિલ્લુનું લાલચોળ મોં જોઈને અમે પૂછ્યું ત્યારે ખબર પડી કે વાંદરાએ એને જોરદાર ફટકો માર્યો હતો. બીજાનો જવાબ આવશે, ચોમાસાની ઋતુ છે તોય આજે આખું આકાશ એક પણ વાદળ વિનાનું ધોળું ધબ દેખાય છે. ત્રીજાનો જવાબ છે, ગઈ ધૂળેટી પર તોફાની નટુએ મનુનું મોઢું એવું કાળું મશ કરી દીધેલું કે મનુની મમ્મી પણ તેને ઓળખી શકી નહીં. 4, વર્ગના બધા વિદ્યાર્થીઓને તોફાન મસ્તી કરતા જોઈને ઘુવડ ગંભીર સાહેબ આવ્યા અને લાંબુલચ ભાષણ આપી ગયા. પાંચમાનો જવાબ આવશે, ગઈ રાતે યોજાયેલી ગ્રામસભામાં છજુ કાકાએ કરેલું ટૂંકું ટચ ભાષણ સૌ ગામ લોકોને ખૂબ ગમી ગયું. પ્રશ્ન 9, ખરા ખોટા. તો પહેલામાં આવશે ખરું, બીજામાં ખોટું, ત્રીજામાં આવશે ખરું, ચોથામાં ખોટું, પાંચમામાં ખરું, છઠ્ઠામાં ખરું આવશે, સાતમામાં ખોટું આવશે અને આઠમાનો જવાબ આવશે ખરું. પ્રશ્ન 10, ઉદાહરણમાં આપ્યા મુજબ કોણ કોના કયા ભાવથી બોલે છે તે લખો. તો પહેલાનો જવાબ આવશે માળીનો ગુસ્સો, બીજાનો તો કે છજુ કાકાની વેદના, ત્રીજાનો જવાબ આવશે છજુ કાકાનો ઠપકો, 4 છજુ કાકાની ખુશી, 5 છજુ કાકાનું દુઃખ અને 6 છજુ કાકાની વેદના.